નવસારી ખાતે યોજાયેલ આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધામાં શ્રી ઠાકોરભાઈ પટેલ કોલેજનો વિદ્યાર્થી ઝળક્યો હતો. શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં ટીવાયબીએમાં અભ્યાસ કરતા વિશાલ મકવાણા પ્રથમ સ્થાન સાથે યુનિવર્સિટી ટીમ સ્થાન મેળવ્યું હતું.
વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન એસએસ અગ્રવાલ કોલેજ, નવસારી ખાતે આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પાંત્રીસ કોલેજોના એકસો ઓગણપચાસ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નવસારી ખાતે રમાયેલ આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધામાં અંકલેશ્વરની શ્રી ઠાકુરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજનો વિદ્યાર્થીએ પ્રથમ ક્રમ હાંસલ કરી કોલેજનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન એસએસ અગ્રવાલ કોલેજ, નવસારી ખાતે આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પાંત્રીસ કોલેજોના એકસો ઓગણપચાસ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંકલેશ્વરની શ્રી ઠાકુરભાઈ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ટીવાયબીએમાં અભ્યાસ કરતા વિશાલ મકવાણાએ ભાગ લીધો હતો, જે સ્પર્ધામાં પ્રથમ ક્રમ હાંસલ કરી અંકલેશ્વર તાલુકાને પોતાની કોલેજનું નામ રોશન કરી યુનિવર્સિટીની ટીમમાં પસંદગી પામ્યો છે, જે બદલ કોલેજ પરિવાર દ્વારા તેને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.